દસના ટકોરે મહીસાગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના પાનમ ડેમ વિસ્તારમાં આવેલા દસ ગામના લોકોએ નવા ગોધર તાલુકામાં સમાવિષ્ટ કરવામાં આવતા તેઓના ગામોને શહેરા તાલુકામાં સામેલ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર રજૂ કર્યું છે. જો આ માંગ માન્ય ન થાય તો આવેદનપત્ર આપનારાઓ ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી આપી છે.
તાલુકાના બોરિયા મત વિસ્તારના દસ ગામોના સરપંચો, આગેવાનો તથા કાર્યકરો ભેગા મળીને MAHISAGAR જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા શહેરા તાલુકાના દસ ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત કરવામાં આવેદન આપી અને વિરોધ કરવાના છીએ. શહેરા તાલુકાના બોરિયા મત વિસ્તારના દસ ગામોના સરપંચો, આગેવાનો તથા કાર્યકરો ભેગા મળીને MAHISAGAR જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા શહેરા તાલુકાના દસ ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત.